પ્રભુ પ્રભુ ને પ્રભુ. પ્રભુ પ્રભુ ને પ્રભુ. એ રોમ, એ ઈશ્વર, સભાવાળો, પંચવાળો, રાવણાવાળો, મારી આવતી હું આપણીના દાદા રોમ રોમ છે. હું ખાહા ટાકરવાળા રોણપુર ભાખોરના ગોધરાની વેરશી પાવળિયાની દરેકને મજા ખુશ ભાઈ. હાવનું આયા બેઠાનું પરમાનંદ છે. નરા ભુવા, દિનેશભાઈ, ધર્મેશભાઈ, એના ભાઈ આવેલા આ પળે આ સમયે ચોઘડી. ઓ રાવણની માતા દરેકને મજા પૂછો ભાઈ. હવનું આયાનું બેઠાનું પરમાનંદ છે ભાઈ. તે ધર્મેશભાઈ, દીનાભાઈ, મારી વાલી બેન કુંવાસીઓ, તે આજ તો તમારા કાલકાના વાયકી હું માતા ધૂણવા આવી છું ભાઈ. તે અને કાલકાઈ દોઢની અઢીની કલમ આલી છે. અન તમારા વેડંચીના ઓગણે વેડંચા ગામમાં હું પ્રભુ લઈને માતા ધૂણવા આવી છું ભાઈ. મોનવીઓ, હું રોમવાળી માતા છું, હું પ્રભુવાળી માતા ધૂણવાઈ છું. દિનેશભાઈ, સમય બન્યો પળ બળી ગઈ, વેળા બની પળ સિવાય પેલું પાકત નથી, હું એવો માતા કહું છું.
ખમા ભાઈ, ખમા.
તે ટેમે જતો રહ્યો, વરે જતો રહ્યો, પળે જતી રહી.
જી ભાઈ.
મોનવી જતો રે પણ દેરું ના મરે ભાઈ. શું કહું ભાઈ? તે મારી બાધા આખડી હેડે છે, ટેક હેડે છે ભાઈ. આમ તો ગણવા જઉં તો 2-2.5 વર્ષથી આ ઘરે ને મારા દેરાને મારા ભુવાના પગરખા હશે ભાઈ. શું કહું ભાઈ? દેરું તો ખોળીને આલ્યું તું ભાઈ 1.5 વર્ષ પહેલા ભાઈ. 12 મહિના દેરું ઊભું રહ્યું મારા દેવના આયકો નહીં. 2 મહિના 11 દાડાને ટેક કરીને હું માતા 12 મહિના સુધી દેરું હલવા દીધું નહીં ભાઈ. શું કહું દીના ભુવા?
સાચી વાત.
માણસો ના જાગે તો આમાં હું દેરું શું કરું ભાઈ?
માં, તારી કોઈ પાળ નહીં હોય, બીજું શું કમા?
પછી નરા ભુવા એના દાડા કર્યા, મહિના કર્યા, દેરું ઊભું રહ્યું ભાઈ.
બાપુ.
માણસને નવરાઈ ના મળી, માણસને એવો કોમ આવી ગયો. બરોબર. એટલે માણસો જાગ્યા ને એટલે હું દેરું સરચ્યું ભાઈ. પછી આ ભુવે ઘણી મજૂરી એના પસાર કરી, એના ચીડી ખૂબ મજૂરી કરી, ઘણી માળાઓ તોણી, ઘણા દોણા તોણ્યા, પણ દેરું હાથમાં ના આવ્યું તો ના. પછી ભુવે સામેથી કીધું કે હરખાઈ ના આવતી તો ભાઈ હવે બીજા ભુવા પાસે ચોક ચેક કરાવો. હા? હરખાઈ આવતી હોય તો બીજો ભુવો કોક હરખાઈ લાવતો હોય. પછી હોય એની ચંડી રમાઈ ગયા, કોરી મોરી એકે ગોમ બાચી ન મેલ્યું. ભુવા પાસે જો કો હોંગલાના ભુવા પકડ્યા, ચંડીના ભુવા પકડ્યા, પણ જો ભુવા પાસે દેરું પકડાણો. પછી ધર્મેશભાઈ, આ ભાઈનો અર્થ તો એવો હતો કે હવે જાહ તો ઠકોણું પડશે, એના સિવાય ઠકોણું પડશે નહીં.
પછી મારા ભુવા પાહા આવ્યા એટલે માતાએ ફેરથી રીત કરી કે તું ઊભી રહ્યો એના જેવી મત થા, આ માણસો ભૂલી ગયા છે, પણ આટલા દાડા આટલા મહિના ઊભી રહે. હું ટેક બાધા આખડી કરી, એના ચીડી ફેરથી માતાએ તકલીફ આવી અને હમણાં માતાએ બોલ કર્યો કે મને માતાને ભાઈ હવે આલો પૂરું, માતા ઘણી ઊભી રહી હો. ત્રણ દાડા કીધા ભાઈ કે ત્રણ દાડા જ્યાં દેરું સહાક્ષ નહીં, તકલીફ આલશે નહીં, એટલે ઓનું કરજો પૂરું.
હા.
માતા એમ પૂછું લ્યા. એક દાડો કાઢી અને ઓનું જોઈને પાકું કરીને ઓનું હાલવું પડશે લ્યા. આ જ વાત કે ભાઈ મારા દેરાની દોઢની કલમ આવે પાવળિયા, હું રોમવાળી માતા છું.
ભાઈ ભાઈ.
આ વેળા એ પણ હું વેણી હાલવા આવી છું.
સે ભાઈ.
પ્રભો પ્રભુ ને પ્રભુ.
સે હો, સે તારું એમ.
લો ભાઈ, વાળો ભાઈ, એક જ વધાવો બને ભાઈ મારો દેરાનો. પ્રભો પ્રભુ ને પ્રભુ.
સે ભાઈ, તારો દોઢ સાચો.
દિનેશ ભુવા ભાઈ, નોના ભાઈ, નરા ભુવાજી,
હા ભાઈ, ભાઈ.
માડે.
હું તમારી માતા છું ભાઈ.
હા, શું?
શું કહું ધર્મેશભાઈ, મારી પળ ના હોય, વેળા ના હોય એટલી ઘડા હું માતા કોઈનું અહિત ના કરું, કોઈનું થાળ ના ખંડિત ના કરવા દઉં લ્યા. આજ તમારી વેળા પાચીજી, પળ પાચીજી, આન હો પેઢી આ દુઃખનો વાયરો આવા દઉં દેહમાં દેરું નહીં લ્યા. શું કહું? હા, મને આગા પાછા મત કરજો લ્યા. શું કહું ભાઈ? આન એક દાડો સમો હતો, પળ હતી, વેળા હતી, પાઠ કર્યો હતો. શું કહું? તમે ભેળા હતા, દિનેશભાઈ ભુવા ભેળા હતા, નાના ભાઈ ભેળા હતા, જોયું તો ચેક કર્યું તો મારો ભુવો એમ બોલ્યો તો ધૂણ્યા વગર હું માતા નથી આવી.
હા, હા, માં.
અને મારો ભુવો બોલ્યો તો કલમ નાખીને કોક નેચી સમાજની માતા છે લ્યા તમારા ઘરના આવે છે કે કોક નેચી સમાજની માતા નથી, કોઈ લડે ઝઘડાની નથી, હા? કોઈ લડ બોલની નથી, પણ આ નેચી સમાજની માતા કોક દાગીના પેટે આવેલી છે. આવું કીધું મેં તમારા ભુવાને કોઈ વાત છી છી? હા?
ના ના.
પછી જોયું, ચેક કર્યું, માતા ઊભી રાખી લ્યા. પછી ભુવો મારો એમ બોલ્યો એટલે કોક દાગીનો તમે સોર્યો કે લ્યા કોઈ લાયો કે કોઈ જડ્યો લ્યા? આવું કીધું કે એટલે દાગીનો ગોચો એમાં ચોદીનો નહીં હોનાનો દાગીનો, આવું કીધું કે. પછી નાના ભાઈ, દાગીના વાળી માતા ઊભી રાખી, તમારે કીધું હરખાઈ આવે તો કરજો ને કે કજી મત કરજો લ્યા.
હા ભાઈ. કરજો.
હરખાઈ આવે અન કર્મો ધંધામાં અન આ ભાઈને દુઃખ મટી જાય તો હનુ કરજો ને કજી મત કરજો. આવી જ વાત છે કે. પછી દેરું હું ઊભો રહ્યો ભાઈ લઈને. પછી આ ભાઈ દેરું કમ્પ્લીટ એક બે દાડા ત્રણ દાડા કમ્પ્લીટ ઊભો રહે, ભાઈ મનમાં વિચાર કરી શું ગોજ્યું છે ભાઈ. મારા ભુએ કીધું કે લ્યા રાવળ જાત છોડી મેલો, ઠાકોર સમાજ છોડી મેલો, કોટવાળ જાત છોડી મેલો, વાઘરી સમાજની માતા છે લ્યા.
હા, હા.
આવું કીધું કે વાઘરી સમાજની માતા છે લ્યા, પણ આ દાગીના બાબતનો બોલ પાકો પાકો ને પાકો. એમાં તમે જાણો છો કે નથી જાણતા, પણ તમારી ભાઈ જાણો છો આ વાતમાં લ્યા.
પછી ધર્મેશભાઈ, તમારા મારા એક ઓકડા મળ્યા કે ના મળ્યા?
ભલે ભલે.
હા, પછી મારા ભૂયા પાકું કરીને પછી ડેરીવાળા માણસને ફોન કર્યો, કોક નેચી સમાજની માતા લ્યા કંદળ થાય, હેરાન કરે છે, હાથમાં આવે છે પણ દેવો એનો વિશ્વાસ કરતો
હમ.
નથી.
નથી. બે દાડા ત્રણ દાડા દેરું ઊભું રહે, ત્રીજા ચોથા દાડા દેરું ઉઘરાણું કરે છે.
હમ.
આર્યા એગ્રી થાય, દેરું ઊભું રહે છે, માતા એમ કહું છું. પછી દેરું જમતમ કરીને ઊભું રાખ્યું ભાઈ. પછી હમણાં જોવરા એટલે દેરું એમ કીધું કે 3 દાડા હું દેરું ઊભું રહ્યું, ચોથા દાડા હું દેરું ખસી આવી લ્યા. પછી ગમે એટલા દુનિયાના વજાગરા આવશે ને કે માઉન્ટ આબુથી મોટો જંત ભોલ આવશે તો મંચના પાસે માતા નહીં ઊભી.
હમ.
બાપનો જેવું તો બેટો ભરતો આવ્યો છે, હું એવું રાવણની માતા કહું છું. કોઈ તમે ચોરી કરી નથી, આ તો જડ્યું તો ચીડી માતા મિલી છે, હું એવું રાવણની માતા કહું છું.
ખમા ખમા ભાઈ.
એ ધણીને ખબર પડી કે આ ઠાકોર સોર છે, મારો દાગીનાનો અમે ઝાપડી માતા હરકમઈ માતા મેલેલી છે, હું રાવણની માતા કહું છું. એ તમારા ઘરને ઉભરણું ના આવે. પછી તગડો ટંટો 24 કલાક કરાવે, આવી તમારા રાગ તોડાવે. કુકુવા છે ને ગોળાનું પાણી નેઠવાડે લે. પછી આવું ના કરે તમને ખબર શું પડે?
હમ.
હા ભાઈ, નરાભાઈ,
ના પડે.
હા શું?
એટલે દેરું તો આજકાલનો વખો હાલતો નથી.
નથી.
આ દેરું આવ્યો ને એના પછી તમારો બાપ મરી ગયો. એટલે માતાને પૂછું શું કહું,
હમ.
હમ.
ના.
આ દેરું આવ્યું એના ચેડે તમારો બાપો જતા રહ્યા. પછી એમ રહેતે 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 છોકરાને તકલીફ આવીને છોકરાને દવાખાને ભર્યા,
બરાબર.
5 લાખથી ઉપર દવાખાનું કરાવ્યું પણ હરખાઈ ના આવી.
ના.
હા, દવાખાના ભરે પણ ખબર હતી પણ જાગતા ઉતરી આવ્યા.
હા શું?
દેવનો વ્યવહાર આવ્યો પણ કોઈક ભુવાને જો મારી માતા આવ્યો ને તો આ ના થોટલા બાપ બેટો બે બે મરી ગયા દેવના કોમમાં માતાને કુલ્યા.
હમ.
પછી આ ખબર ના રાશી હોય ને અને હોર ના રાશી ને આ ભાઈને દુઃખ ના હોય ને તો ત્રીજું માણસ જતું રહો એટલે માતાને ખુલ્યા.
જતું રહ્યું.
આ ભાઈ જતી રહો એટલે પણ માતા કેર બોડીને માતા ઊભી રાખી લે એને.
હમ.
અને તમારી દેવની મારી ટેક આ ઘરાને હેડતી ને માતા ચોચી પોરો તમારા કોરી મોરી કરતી જ લે. આજે રોજ જતો રહેશે ભાઈ, હું આવી એકલા માલું છું ગણી નાખજો ના ગણું તો મુજે રાવણની માતાની. પ્રભો પ્રભુ ને પ્રભુ, પ્રભો પ્રભુ ને પ્રભુ.
માં હવે હવે ઘણું હો.
હા ઘણો ભાઈ,
એવું હોય. આમ સીધા રાખો.
પ્રભો પ્રભુ ને પ્રભુ. વ્યાણ કરવું છે ભાઈ હો.
કઈ બેટું.
પ્રભુ પ્રભુ ને પ્રભુ, એ રોમ ઈશ્વર નરાભાઈ.
વેણ નહીં માં.
ભાઈ, આટલું કહેવું છે, બીજું કોઈ કહેવું નથી. અને આરો અભરી નાખો, બીજું કોઈ કહેવું નથી. મારા વેણ આવીને ગળી નાખું લ્યા, આ અભરી નાખું ભાઈ.
એમ?
હા, અને વેણ ના કરો, આટલું કહેવું છે, બીજું કોઈ કહેવું નથી નહોતું મારે. વેણ કીધું છે, વેણ ના પૂરું પાડું તો મોરાવળની માતાની. પ્રભુ પ્રભુ ને પ્રભુ. બાર શ્યામ
ના,
મૂકી દો ભાઈ, બુઆ ભાઈ મૂકી દો ભાઈ, હવે રાખો ભાઈ.
દાદા
હા, હવે મૂકી દો ભાઈ. મારી પળ આવશે એટલે ગણ્યા વગર રહેવું નહીં. નરા ભાઈ, આટલું કહેવું છે, બીજું કોઈ નહોતું મારે કહેવું નથી. એ ખાલી આ ઘર ધણીએ નહીં.
હા શું?
હા,
બધા દોણાઈને ભેળા લઈ ગયો પાછા. એટલે એ કે ના યાર મને લાગો
આટલું કહી દો. સારું સારું પહેરી જોયું.
કે બધા ભેળા થઈ જાય કે
પ્રભુ પ્રભુ ને પ્રભુ.
માં ધીમે ધીમે ગણાય હો.
હા, ઘણો ભાઈ, ઘણો ભાઈ.
ઓય કે
આ તમારો ફૂલ ધર્મેશભાઈ હોનાનો થઈ જાય આજ ભાઈ. આ તો લમણો વાળી
બસ સારું કરમાં.
થઈ જાય થઈ જાય હવે.
કરથી મોડી ઠેઠ આના ઠકોણા ઉજી મેલવાના જ હમણાં રાવળની માતાની ભાઈ.
આ પડી પગે. હા
આગળ જો.
હા, વાંધો નહીં. ફેરે વધાવો છે.
દિનેશભાઈ ક્યાં તો મેળ આવશે, ગીતા વગર મેળ આવશે નહીં.
હા, હા, એટલે વધાવો છે કેવું ખરું કે
લો ભાઈ, એ માણસું જોણી સી, માણસું ચોર સી, બરોબર. હવે મારો દેરાનું વોઇસ વેણ બને ભાઈ, ગણો એ જ વેણ બને.
છે. બરોબર.
હારામાં હારું વેણ કરવું છે ભાઈ,
છે.
હા
હારામાં હારું વેણ છે.
ઓવે.
10 કણ છે ભાઈ.
સહી.
છે.
તો ધર્મેશભાઈ તમે મોનવી સોર છો, મારી માતાની બે હરફ જતી રહી ગયા.
આ પડ્યા
શું કહો? લો ભાઈ, દુઃખ મટી જાય, પણ ગરગરો આ ખાર ઝેર છોડી મેલજો.
સહી કે ના પડે.
હવે આ નોમનો મનમાં વિચાર મત લાવજો, ના કે ભુવા તો આ પત્ર ઉતરાવશે.
વિચાર મત લાવજો. હમ.
ભુવા તો કહે કે આ લાઈટના ગોળામાં દેવ રહી ગયું છે.
એ વાત
હમ.
હાચે હાચે
શું કહું? પણ મને એ ગોળો ધંધો આવડતો
નથી.
નથી.
પછી આ વાઘરીની માતા જતી રહેશે. પાવળિયા હું રાવળની માતા એમ કહું છું. મોનવી ચોય ગોતવા જાહો, ચોય મઢ ગોતવા જાહો, એવું હું માતા કહું છું.
હા માં.
એ તમે વડોદરા છોડીને આયા, પણ દેરો ભુવા પાવળિયો દિલ્હીના દરવાજે જોતો છોડ્યા વગર રહેતો નથી. વા પાવળિયો આ વાઘરી બિહાવલ નો રાવણની માતાને લાગે છે. કોક કોળિયારા પરગણાનો આ વાઘરી લાગે છે મને રાવણની માતાને ભાઈ. શું કહું?
સાચી વાત.
આજે વાઘરી છે ને કોળિયારા પરગણાનો છે, ભલે વડોદરા તમે રહેતા હોય પણ એ બાજુનો મને માતાને દેખાય છે.
આમાં. આમાં.
પછી ઓના પેલા પોચ દેરા હટમઈ માતા, ઝાપડી માતા, વીર મહારાજ અને મેલડી માતા અને મસોણી સતી માતા સોના પેલી ભાઈ વાની બરોબરની મોનતા મોનીના દેરું આચેલું છે ભાઈ માતા એમ કોઈ.
આમાં.
શું કહું? આજ તો દૂધના દાજેલા શાક ઊંધીને પીવો છો ભાઈ, કોઈ રાશ્યું નથી હોય નહીં. કમાઈ કમાઈને મરી દો પણ આ ભેળું થવા દેતી.
સાચી વાત. નહીં.
પછી આ નાના ભાઈ આ માતા એના ભર્યામ સુખ શાંતિ એનું મઢ સંભાળશે પરું, 100% મઢ સંભાળશે પરું.
હા, બરોબર. હમ.
પછી ઓના નામનો કોઈ વિચાર મત લાવજો લ્યા.
હમ.
તરેશભાઈ શું કર્યું શું ના કર્યું તમારો બાપો જોણે એ ભાઈ જોણે,
આમાં. હા, એ જ ને.
એ ભાઈ
બરોબર?
અમે તો કોઈ જોનતા નહીં.
બરોબર.
તમે કોઈ જાણતા નથી.
નથી.
નહીં.
આ તો તમારા બાપે તમને વાત કરી કે આ જડ્યું ના ભાઈ આપણે શું તમને માણસને એવી વિચાર ના આવે ને એટલી ઊંઘ ના ઉડી કે આ જડ્યું એના ચીડી કોઈ હશે કે નહીં હોય લ્યા.
હા. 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 હમ. હમ.
નહીં હોય, હા, એ વાત.
પછી આ દાગીનો તમે ભાજ્યો પરો લ્યા,
હમ. હમ.
હમ.
ભાજીને બે ભાગ કર્યા કે ત્રણ ભાગ કર્યા, પણ હવે ભાજીને તમે
હમ.
વેત કર્યો પરો લ્યા. પણ દેરો તો બે કોરા ઉઘરેણી કરે છે. પાવળિયા મોરાવળની માતા ધોવાઈ છો, કોઈ મોને કોઈ ના મોને તારા ઘેર દુઃખનો વાયરો નહીં આવવા દઉં.
ભલે માં.
એ વા પાવળિયો સભાવાળો પંથવાળો મારો જીરાનો એક જ હારા મારું વેણ કરવું છે.
માં ભલે બે કરી આવે કે ચાર ભાગ કરી આવે, પણ એક જગ્યાએ ઉનો વાયરો ના આપવો જોઈએ.
ના આવે દીનાભાઈ
હા, બરોબર કે?
વેણ છે ભાઈ.
છે છે.
પછી આ તો હું કઈ હું એના ભર્યા માતા મિલી આલ્યું ભાઈ. પછી દુનિયાના ભુવા કોઈ એમ કે ભાઈ આ રહી ગયો છે ને આ ભાઈ ફોદો રહી ગયો છે, હું માતા બેઠી છે દાડે.
બરાબર.
આમાં.
શું આજ તો મોદવી ગોતવા જાહો તો 2 લાખ કે 4 લાખ, 2 લાખ ના 4 લાખ હાલવા પડશે લ્યા.
આમાં.
શું કહું?
હા.
અને માણસો તમને જડશી નહીં લ્યા. શું કહું?
આમાં.
ના દડી લ્યા.
ના જડે માં.
ના.
એટલે ભાઈ ઢોલો ઢોલામાં રળ્યો હમણો. પછી બીજા ત્રણ ચાર નાકા ગોચે ને, એમાં એક સોનું દેરું છે પાછું. એક સોનું દેરું છે પાછું. હા. પછી ઓય મારે સોકણ કરવા છે, મોરાવળની માતા ધૂણવાઈ છું. સોનું દેરું ચોયનું છે તારા ડીજેમાં. અરે અરે, આડું થાય છે એનો સરધણીના ગોચિયાલું તો. કોને ખોટું કર્યું છે, કાવતરું કર્યું છે કે અડદના દોણાનો શાસી ધણી જડતો નથી. ગોમ જડ્યો નથી. આજ મુઈ માતા એ અમારા ભુવાઈ ગોમ નોમ હાથી એનો વ્યવહાર કર્યો છે. કાલ 1:15થી મોડીને 5 વાગ્યા સુધી તારો ડીજેનો ઓર્ડર આવે તો હમજે કે મુરાવળની માતાએ હોમલ્યું દેરું ફર્યું છે. એ ઠાકોર જાત છોડીને દેરું ના ખોલી આવું તો દેહમાં દેરું. પ્રભુ, પ્રભુ ને પ્રભુ. એ ધર્મેશભાઈ, મજા થઈ જાય ભાઈ.
આમાં.
ગાય કુવાસે મજા, તારા બાળ બચ્ચે મજા, તારી હોજવેને મજા, આ બહેને મજા.
આમાં.
આ દેવના નોમનો તાવ પણ તને આવશે નહીં ભાઈ. શું કહું ભાઈ?
આમાં.
પછી આ બઈ ચેડી પિયોરની માતા થાય, એનું થાળ ના આલજો ભાઈ.
આમાં.
બરાબર, બરાબર.
એનો માતા કોઈ એનો ટાળો ના થાય. જેમ કે મણસું છે ને માતા એ બેઠી છે.
આમાં.
માતા ના બેઠી હોય તો બરોબર છે, તો એના ભર્યામાં જે બોલો એ મેળવા જવું પડે.
બરાબર, બરાબર.
માણસને કહેજો માણસો આવશે. એનો જે થાળના ટકા જો વ્યવહાર છે, આ બહેને ઓહો પડે ને તકલીફ પડે ને નોને મળશે તરી માતા આવી છે. માતાને બહુ વખો પડ્યો પાછો.
આમાં.
તકલીફમાં પાર રાશિનથી નાના નાના છોકરા તો ઘેરથી જતા રહ્યા ભાઈ, એટલે વખો આવ્યો એટલે દેરું આયા વગર રહે. પછી ઘણી એને આડી છી આ માતાને ઘણી આડી કરી, પણ પેલી વ્યવહારવાળી માતા ઊભી ના રહી. પિયોરવાળી માતાએ ઘણી ખોળો ભાગડી કરી, પણ આ માતા ના ઊભી રહી ભાઈ. પછી સભાવાળો તમે જે પૈણા એ ગોમની માતા છે પાછી, એ થોડો કૂકવો કર્યો છે પાછો ઘરમાં. કૂકવો છે ને હાલે ટૈડ પૈડ હેડેલું છે. આ ટૈડ પૈડ મટાડીને તમારે મોણસના કજિયા હોય તો છોડી મેલજો માતા એમ કહું છું.
ભાઈ, ભાઈ.
તમારા મોણસના કજિયા મારા ભુવાનું મારા માતાનું કાલાનું ના થવું જોઈએ.
હા.
શું કહું? તમારા મોણસના કજિયા કરતા હોય છોડી મેલજો માતા એમ કહું છું. હાહુ નવનો ઝઘડો થાય, આમાં હાહુ નવને વાટી ઘૂંટી પડી ગઈ છે માતા એમ કહું છું. પડી ગઈ છે ને?
હા, પડી ગઈ.
હાહુ વહુનો સોયલો ઉડતી ને વહુ હાહુનો સોયલો ઉડતી નથી.
આમાં.
એટલે આ તમે રાજીપો કરી નાખજો, એમાં તમારું પરમનન્ટ રહે.
પરમનન્ટ રહે.
શું કહું ધનેશભાઈ? આમાં તમારા છોકરાને ચોઈ દાવું. છોકરો વહુને કે તો બઈ રીસી બળે, બઈ બઈને કહેતો વહુ ઋષિ બળે એટલે છે જાવું ભાઈ. ધનેશભાઈ, આ રાજીપો થઈ જાય તમારે કોઈને એક કરવાથી આ બે વહુ અને હાહુ એક થઈ જાય, માતા ભેળી કરવા અને કોઈને ફાટ પડાવવા ના કરી આલો દેહમાં દેરું નહીં. આ ફાટ કોઈને પડાવવા નહીં ના કહો ને તો દેહમાં દેરું નહીં. વહુ હાહુ વગર ના રહી કહેતી, પણ ફાટ કોઈને પડાવવા ના કહો ને તો દેહમાં દેરું નહીં. આ ઘર ફેદાઈ દો એટલે આ માતા એમ કહું છું.
ખરો ખરો.
પણ બે માણસોમાં એક બઈ કાઢી આવી હું 100%. કેવું આજ તમે ખાલી ગાવા આવી છું કીધા વગર ના રહ્યું એમ.
હા.
ધંધામાં આડું થાય, આ ઘરમાં તમારા સંબંધ તોડા હોવાથી નાહોડો ભાવડો થાય કે ચાલ ઘર છોડીને જતા. હા, તને એવું થાય, તારા ઘેરથી આવતા બહેને એવું થાય કે ક્યાંથી હોય જતી, પણ એકદા ભેળું ના કર્યા દેહમાં દેરું નહીં.
અરે ભાઈ, આ પવન આવે છે, શેનો આવે છે?
પવનમાં માતા તે દાડા બોલી દી લ્યા.
હા ભાઈ.
હા.
હા.
આ ભાઈને દુઃખવાળી માતા આવે છે.
હા.
દુઃખવાળી માતા આજ હું બહેણું કરી અને એના ભાઈ ઉપર છે લેબુ પ્રગટીઓ કરીને એનું વેણ લઈને ફેરવીને એના ભર્યા મૂકતા હોઉં.
હા.
પછી ખાલી ઓનું જતું રહે એટલે ખાલી પ્યોરની માતાનું રહેશે. અને એક સોનું કીધું ને ના કાઢી આવો દેહમાં રાવણની માતાને. શું કહું?
હા.
અને મને પગ ભીડન પૂછ્યો કે ભુવા ચોઈની માતા ખોલી છે, પણ બે માણસોને એક બઈ છે લ્યા. આ ઘર તમારું વેરામાં આવું કર્યું છે લ્યા.
હશે, હશે. હશે.
ના કહું ને તો દેહમાં દેરું નહીં. ના ના ભાઈ.
હા.
આ હું કહું છું પૂરું પાડ્યા કરે તીનથી. શું કહું?
સાચું માં, સાચું.
બાજુ તો મને બાળશી કોતરા જનવીર જેવા દેરા દેખોય છે. હું વેળા એ પ્રભુ મારો જીરો આવ્યો છું. 12 મહિના ખાલી એક નાળનો ટેટો આલજે, આ બાદના દેરા કા ભૂમકાના દેરા તને હેરાન કરશે નહીં. શું કહું? 12 મહિનામાં ખાલી એક જ નાળનો ટેટો આલજે. એક છે સોખા ખાનારી, પણ આ થોડો
સરવણ, હું પહોંચી જી ખોડિયાર હો કે.
શું કહું? એક સોખા ખાનારી છે, પણ ના કહું તો દેહમાં દેવને એને ચોખટ પાડી આલ્યું હું. એનું પછી હાલવાનું.
હાસુ બેસી.
શું કહું?
ભાઈ.
દિનેશ ભુવા.
હા.
આ મો દેરું ઓકડા પગું બીજે દેરું ના દેરું ના કે ને તો માતા ન કમી લે. તનેશભાઈ, બધો વ્યવહાર કરી આલ્યું. તારા ઘરમાં પોચ માણસો, પોચ ગોમના માણસો બેઠા છે, હું ચોખ્ખો વ્યવહાર કરી આલ્યું. અને કોણ ચોર છે ને કોને આ બધું કર્યું છે, ના કહું દેહમાં દેરું નહીં. શું કહું?
સાચી વાત.
લે ભાઈ, આજ તો આ દેરું ના ભર્યામ જતું રહેશે. રાજીપો કરીને ખુશીથી રહેજો, માતા ભેળી લઈને તમારો શું વ્યવહાર કરી આલ્યું. પણ આ કજિયા કુકવા છોડી મેલજો એટલે. શું કહું?
સાચી વાત છે.
લે ભાઈ, આ બહેના પાસે જે ટકો આલે ને રાજીથી એ લેજો.
બરાબર બરાબર.
ભાઈ જે રાજી ખુશીથી આલે ને એ એને કોઈ વૈણામ બેહાડવી નથી. એનો કંડ લેજો રો.
બસ.
કાલ ચીડી બહેના ઘેર કોઈ થાય તો કાલ તમને કાળું નહીં મળે કે ભાઈ એ જીત ના, એટલે બહેના નો કણ મેલજો રો.
કાળું નહીં
અને બહેના પાસે જે ભાઈ આવે રાજીથી એ ટકો લેજો, માતા ભેળો લઈ રહી. બરોબર?
હા, બરોબર, બરોબર.
કેમ કે બહેના પાસે ઘેર દાગીનો જોશે જોશે ને? હા ભાઈ.
બરોબર.
ભાઈ જે રાજી હોય માતા અમુક કબૂલ મંજૂર કરી નાખ્યું.
જે આવે.
બરોબર?
બોલો.
તારા ઘેર વખો નહીં આવે. શું કહું? અને કાલ ચીડી કોઈ આવે તો માતા બેઠા આ ધણી બેઠા છે.
હા.
કેટલા માણસો છે? કાલ ચીડી કોઈ વખો આવે નોમે તો માતા બેઠા ધણી બેઠા શું કહું?
ખરું
પણ તારા ઘેર ચોખ્ખો વ્યવહાર કરે, પણ તારા ઘેર કોઈ મોને એવું છે તકલીફ ચાલુ છે તારા ઘરવાળાને પાછી, પણ કોઈ મોને એવું
નહીં.
ના ના.
લે ભાઈ ધર્મેશભાઈ, આ તો દૂધમાં છે, જીભમાં જેટલું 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 આ માતાએ વેર્યું છે એટલું પૂરું દોઢું ના કરી આલો દેહમાં જીરું. શું કહું? નવા ધંધાની વાત પડી છે અને આ બનતા બનતા હવા મહિનો થતો થતો ચોક તારું બે વ્હીલનું કે ત્રણ વ્હીલનું સાધન ના લઈ આવો દેહમાં જીરું. આવી બીટ માની દઉં હવા મહિનો થાતે થાતે. શું કહું? ધંધો નવો કરી આલું અને તારો આટલામાં આટલા પટ્ટામાં તો ડીજેમાં કોઈને ધંધો નહીં હડતો, ધંધો ન કરી આલું દેહમાં જીરું. શું કહું? તારું નામ કરી નાખ્યું, પણ આ બે માણસોમાં એક ભાઈ ફાઈ ગઈ છે. આવું કર્યું છે એમ નામ લઈને કરી આવ્યું. શું લે ભાઈ, હવ સભાને નરા ભુવા રોમ રોમ સી. આ તારી અખર ઝાપડી માતાને આ મોહણિયા વીરને ભેળી રહી આ કોમ ફીટફોર કરજી ભાઈ. શું કહું? હું માતા ભેળે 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 તારો વાળો ઓકો નહીં થવા દઉં. શું કહું? જેમ કે તારા ઘેર વાઘરિયાનું ખાતું છે નરા ભુવા, એટલે આ દેરું દેરાની વાત ઓપડીને દેરું એના ભર્યામ દાહે. લો ભાઈ, હવને મારા માતાના દાદા રોમ રોમ છે. હવનો આયા બેઠાનું પરમણ છે. દીના ભુવા, તમે ઘેરથી હેડ્યા હશો અને વાયા હશો, વાયાનું પરમણ ના રાખો જેહમાં દેરું. શું કહું?
હા માં, રાખજે અમારી આબરૂ.
નાના ભાઈ. પરમણ રહે.
હા.
અને આ દેરું હો ભેટી નહીં આવેલા.
હા, બસ બસ માં, એટલું જ જોવે.
શું કહું? દીના ભુવા, અને આયાનું બેઠાનું નાના ભાઈ પરમણ રાખ્યું.
બસ, બસ.
શું કહું? આ દેરું કોઈ દાડો તમને ઊંઘમાં જબર કહેશે નહીં.
બરોબર.
ઓના નામનું સપના નહીં આવે, ઓના નામનો ઓઘરો નહીં આવે.
આ ચમ એને વશમ તો વહુ આવે તો આ એને
એ હું કહેવું, પણ હવે ચેડી પૂરું પાડવું પડશે કે ચેડી પૂરું પાડવું પડશે.
સાચી વાત.
એ કહેવું બહેના નામનો ટકો લેરો પછી હું કહેવું સે પાછું કહેવું.
અને બીજું છે હો, એ તમારે આ નોમે એને કોઈ વાયરો નહીં.
લો. આજ રજા હોય તો ભાઈ ગણી નાખો.
ગણી.
એ તો એને એ છે.
હા, એ તો
એને એ બાબતમાં તો એને કોઈ નહીં ને આપણે.
એ તો ના.
એ તો કીધું કે માતાજીએ કીધું તો.
આજ કહેવાની રજા હોય તો ખાલી એક જ માતા ન માલું, બીજું કોઈ કહેવું નહીં.
ખાલી આમ મુઠ્ઠીમાં રાખજે હો. ગણ્યું વેણ હે કે
એ મને નહીં ખબર.
બે હોય વેણ, એક વધારે વધાવો કહેવાય.
બે બે હી બધું જોડકું.
હા, બે બે.
10 કણ છે મૂકી દો.
હોવે.
તારા ઘરમાં ત્રીજા મોકળે કોકને દુઃખ પડ્યું છે, ત્રીજા મોકળે દુઃખ પડ્યું, મગજ કોકને કામ કરતું નથી, પણ સતી માતાનું વેણ હાચવજો. માતાને પૂછું, સતી માતા ચોઈની છે, ચોઈની નથી.
10.
શું કહું? પણ વેણ હાચવજો. ત્રીજા મોકળે કોકને દુઃખ પડ્યું છે, દવાખાને ભરવરાવે છે, બધું કરાવરાવે, પણ કોઈને હું ઉડતી જેમ કે હોમે કોઈ પનો પોકે એમ નથી ને કોઈ મનશે નહીં જાય.
નથી.
બરાબર.
આજથી 11 દાડો જો કોઈ ભાઈ સપનું માન કોઈ કે ને તો આ માણસને ત્રણ કરી તને જ. શું તો સતી માતા મારી ગોચેલી પાકી પાકી પાકી.
પાકી.
શું એટલે હવ સભાને મારી માતાના દાદા રોમ રોમ.
બસ બસ.
ફોન.